નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, જેસરમાં 6 કલાકમાં 9 ઇંચ, તલગાજરડાની શાળામાં બાળકો ફસાયા. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ આજે ભાવનગરમાં સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભાવનગર જિલ્લાના 10 તાલુકાઓ પૈકી 6માં ધોધમાર વરસાદ પડ્યો છે, જેને પગલે નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ગ્રામ્ય કક્ષાએ વિદ્યાર્થીઓ પણ શાળામાં ફસાયા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને તંત્ર એલર્ટ થઈ ગયું છે. જોકે ભાવનગર જિલ્લામાં વરસાદથી ખેડૂતોમાં આનંદ જરૂર જોવા મળી રહ્યો છે. જેસરમાં સૌથી વધુ 9 ઇંચ વરસાદ. ભાવનગર જિલ્લાના 10 તાલુકા પૈકી 6 તાલુકામાં ધોધમાર વરસાદમાં સવારમાં પડ્યો છે. સવારના 6 કલાકથી લઈને બપોરના 2 વાગ્યા સુધીમાં 9 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જિલ્લાના તાલુકાઓની વાત કરીએ તો સિહોરમાં 2.72 ઇંચ, ગારિયાધારમાં 3 ઇંચ, પાલીતાણામાં 7.28 ઇંચ, તળાજામાં 3.31 ઇંચ, મહુવામાં 6.93 ઇંચ અને જેસરમાં સૌથી વધુ 9.6 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે આ તાલુકાઓની નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ખેતરોમાં પાણી પાણી જેવો માહોલ સર્જાઈ ગયો છે. આમ જિલ્લામાં સર્વત્ર વરસાદ સવારથી બપોર સુધીમાં નોંધાવા પામ્યો છે. શાળામાં વિદ્યાર્થીઓ ફસાયા. ભાવનગર જિલ્લાના સૌથી વધુ વરસાદવાળા તાલુકા જેસરમાં 9 ઇંચ અને મહુવામાં 7.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેને પગલે તલગાજરડા ગામના સ્કૂલમાં બાળકો ફસાયા હોવાનું સામે આવ્યું છે. હાલમાં તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. તલગાજરડામાં ગામમાં ભરાયેલા પાણીને લઈને સ્કૂલના બાળકો ફસાયા હોવાનું જાણવા મળ્યું છે. સ્કૂલમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. એનડીઆરએફની ટીમ તેમજ સ્થાનિક તંત્ર દ્વારા હોડકા લઈને સ્કૂલ સુધી પહોંચવાનો પ્રયત્ન કરાયો હોવાનું સૂત્રોએ જણાવ્યું છે.